ગઢડાની ફરતે પચાસ પંચાવન કે સાઠ કિલોમીટરમાં કોઈ પણનો વ્યવહાર થયું હોય એટલે પ્રથમ મુલાકાત ફુલાડી ફૂલવાડીમાં. તેથી ફોન નહીં, તેથી પત્રની વ્યવસ્થા કાંઈ નહીં, તેથી જોવા જવાના સાલય નહીં, જોયા વગર વ્યવહાર થતા. આ અમારી શેરીમાં એક ભાઈનું વ્યવહાર થયું. મને કે મારો વ્યવહાર મારા બાન બાપુજી નક્કી કરી આવ્યા અને બૈરાનું મોઢું મેં જોયું નથી, આપણે જોવા જવું છે, આંટો મારવા સસરાને ઘરે. એટલે મેં કીધું મને નથી જવા, રહેવા દે, હું એ વખતે ના ન. મને કે નહીં તું હારે હાલ, એકલા ન જવાય, કંઈક લોસો થયો હોય તો સાક્ષી હોય તો સારું. તે ગયા એમ ગામ પાદરમાં ગયા, સસરાનું ઘર ગોતતા ગોતતા ગયા ગયા એટલે સસરાએ સન્માન કર્યું, આવો આવો બેસો. અને પછી સિક્યુરિટી ફૂલ લાગી ગઈ ટાઈટ. એના બૈરાની છોકરી છે ને જે વ્યવહારથી, એને કે તું રૂમમાં રૂમમાં રહેજે. એટલે અમારા વાંચરીમાં વાંચરીમાં બપોરે જમવાનું થયું, પણ સાસુ પીરસવા માટે આવ્યા. જેમાં બપોરે હુતા, ઓલો મને કે જોયા વગર જવાનું નથી. બપોર થઈ ગયા પણ કાંઈ મેળ નહીં પડેલો. રોંઢો થયો, હાનની વાળું તૈયાર થઈ ગઈ, હાંજે જીમા. પછી કીધું રાતનું હવે ઘરે નથી જવા, એને સુઈ જાય. એ કે જોયા વગર તો જવું જ નથી. નવ વાગ્યા, રૂમમાં ખાટલા તૈયાર થઈ ગયા, અમને બેન હુવરાઈ દીધા. અમને મેં બે ચર્ચા કરી, કીધું આપણે સવારના આવ્યા છીએ, અત્યારે જોવાનું કાંઈ મેળ પડતો નથી મુખ મંદિર. એ કે જોયા વગર તો જવું જ નથી. પછી એમ હુઈ ગયા. સાડા દસ અગિયાર થયા ને તો આમ વાંસળીમાં કંઈક ઝાંઝરી ખખડતી અવાજ આવ્યો. એટલે મેં ઓલાને કીધું જા ઘરના આવ્યા લાગે છે બહાર. તો ધોડાધોડ બહાર આવ્યો, વાંસળીમાં કોઈ નહીં, પાછો વી આવ્યો, હુઈ ગયો. બાર સાડા બાર થયા, એક વાગ્યો, વળી કંઈક આમ ઝાંઝરી ખખડતી અવાજ આવ્યો. મેં જા આવ્યો અવાજ, ગયો, વાંસળીમાં કોઈ નહીં, વળી પાછો આવીને હુઈ ગયો. ચાર સાડા ચાર થયા, અમે બે પાછા ગોષ્ઠી જ કરવી અંદર હો, અમારી દિવ્ય ગોષ્ઠી ચાલુ જ હતી અંદર. ચાર સાડા ચાર થયા, વળી પાછો આમ ઝાંઝરી જેવો કંઈક અવાજ આવ્યો. મેં કીધું જા હવે આવ્યા જ તે. ગયો, કોઈ નહીં, પાછો વી આવ્યો. છેલ્લે છ સાડા છ થયા ને વળી અવાજ આવ્યો. મેં કીધું જા, છેલ્લે છેલ્લે હવે મેળ પડવો જ પડી જાય. ગયો ને બહાર કોઈ નહીં. અને હારા હોતા હતા ફળિયામાં. એ કે કુમાર તમે જેવો ધારો એવું કાંઈ નથી, ઝાંઝરીનો અવાજ નથી, ઢાળિયામાં ભેંસ બાંધી છે ને ગમાણે હાંકળ ગહાય છે, એ વાઘોલે છે ને એનો અવાજ આવે. અને પછી અમે પાછા આવ્યા ત્યાંથી, પણ દોઢ મહિનેથી ઈરાન ઓફિસમાં વેકેશન હોય ને બેલ્જિયમ જઈને ખાલી પાછો આવે ને એમ આવ્યા હોય. વળી બે મહિના થયા અને શ્રાવણ મહિનો બેઠો ને મને કે બૈરાનું મોઢું તો મારે જોવું જ છે લગ્ન પહેલાં, એ પાકું છે. મેં કીધું તો પછી કાગળ લખ. પછી એ વાદળી કલરના કવર આવતા એ વખતે લખ્યું કે ભાઈ ગોકુળ આઠમના દિવસે તમે ફૂલવાડીમાં આવજો, લક્ષ્મીવાડીમાં, હાથમાં લીમડે અમે ઊભા છીએ.
એ કવર ન્યા મળ્યું અને સવારમાં મને કે તૈયાર થઈ જાય છે. પછી સામે કવર આવ્યું કન્ફર્મનું. એ કે હા, એમે હાથમાં લીમડે ગોકળાઠમાંથી ઊભા છીએ અને મેં પર્પલ કલરની સાડી પહેરી છે. હવે તેથી પર્પલ કલરમાં એને ન ખબર પડે, ન મને પડે. તો મને કે પર્પલ કલર આવે કેવો? મેં ત્રીજા કોકને પૂછવું પડશે. પછી હું અમારે પડખે એક ભાઈ રહીને પૂછવા ગયા. મેં કીધું ભાભી પર્પલ કલરની સાડી કેવી હોય? એ વખતે મારી ઉંમર બાર તેર વર્ષની. મને કે તાર બાર તેર વર્ષના છોકરાને પર્પલ સાડીનું શું કામ છે? પણ તોય હોય એટલી હિંમત ભેગી કરી અને મેં હાથમાં લીમડે ઊભા રહ્યા. સવારે આઠ સાડા આઠ નવ થયા હતા. આમથી એક ટોળું આવ્યું લબક ઝબક દાંત કાઢતું ને. અમે એની સામું જોઈએ, એને અમારી સામું જોઈએ. મેં કીધું આપણું જ છે, વૈયા વાણી પા બેઠા. એ વખતે મર્યાદા પાછી એટલી, એટલે કોઈ કાંઈ બોલે નહીં, ચાલે નહીં. એટલે હું તો શું છે કે સિક્યુરિટીમાં જ હતો, આપણને કાંઈ આપણે શું ખાવામાં જ રસ. એટલે મને કે જા ફટાફટ ગાંઠિયા લઈ આવ્યો. એટલે ગાંઠિયાને પેંડા લઈ આવ્યો, ધબધબાવીને ખાધા. એ વખતે પાણીની આવી બોટલો ન આવતી, કોથળી હતી, પાણીની કોથળી બબે પીધી. પછી ત્યાં આગળ સંતોષમાં ફૂલ મસાલાવાળા પાન મળે, અંદર કાજુ ને એવું નાખેલું હોય. મેં બે ગાલે પાન ચડાવ્યા, બળદને રહોળી થઈ હોય એમ, કારણ કે આપણને એવું ખાવામાં જ રસ. એટલે વળી પાન ખાધા. દ સાડા દસ થયા ને મને કે જા કોણ લઈ આવી. એ વખતે શીતલના નવા નવા કોણ નીકળેલા, ઓલા કોણ આવે ને, અને ઓલી બિચારી ગામડે એણે પહેલી વાર કોણ ખાધા, તોડીને હેઠેથી બટકું ભર્યું. હવે હેઠેથી બટકું ભર્યું ને જે ટીપા પડ્યા છે. પછી ઓલા મને ઠોહો માર્યો, મને કે આ હવારના બેઠા છે, કોઈ કાંઈ બોલતું નથી, નકર ખાઈને પાણી પી, ખાઈને પાણી પાન, તો કંઈક બોલતો કરો. તો મેં પછી કીધું, મેં કીધું શું છે ભાભી, તો પછી બધું શું કરે પીપળમાં બધા? તો મને કે પીપળમાં બધા શું કરતા હોય મને થોડી ખબર હોય. મેં કીધું તમારું ગામ પીપળ છે તમને જ ખબર હોય. મને કે અમારું ગામ ક્યાં પીપળ છે, અમારું તો ખોપાળા છે. પછી અશ્વિનભાઈ મેં વિચાર કર્યો, લક્ષ્મીવાડીમાં બે સાઈડમાં લીમડા છે, અમે આણ પર હાથમાં લીમડે અને અમારું ઓઇલ પર હાથમાં લીમડે. તો મેં ઓલાને ઠો માર્યો, મેં કીધું આપણે કોકની કોણ ખરાય છો, આપણે કોક ગુલપી ખવડાવે. અને પછી જે ભોંઠા પડ્યા છે, પાંડવો જેમ જુગાર રમવા બેઠા હતા ને છેલ્લે બધું હારી ગયા ને, એવા શરમના માર્યા ઊભા. તમે ઊભા થાવમાં હજી થોડા ગાંઠિયા પેંડા પડ્યા પતાવી દો. હાર્યા ભેગું હાર્યા, હા રાંડા ભેગું રાંડા, કે શિરાવીને રોવો ને તો રાગ હારો નીકળે.